પરમ પૂજ્ય ભાઈ શ્રી પધારી રહ્યા છે. આપ સૌને ભદ્રકાળી ગરબી મંડળ હાર્દિક સ્વાગત કરીએ છીએ. પૂજ્ય ભાઈ શ્રી.
જય માતાજી. ભદ્રકાળી ગરબી મંડળનું આજે શતાબ્દી વર્ષ ઉજવાઈ રહ્યું છે ત્યારે ભાઈશ્રી બહુ વ્યવસ્થિત, જેને વ્યવસ્થિત કહેવાય એવો પોતાનો સાંદીપનીનો કાર્યક્રમ છોડી અને અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા છે. તો અમારી દિવેચા કોળીની જ્ઞાતિને પૂજ્ય ભાઈશ્રીએ ધન્ય કરી આપી અને અમે ધન્યતા અનુભવીએ છીએ. આ ગરબી શતાબ્દી જ્યારે ઉજવવી છે ત્યારે વિક્રમ સંવત 1981ની સાલમાં આ ગરબીની સ્થાપના કરવામાં આવી. અત્યારે ગરબીની પાંચમી પેઢી ચાલે છે. ત્રીજી પેઢી આવી ગરબીના 75 વર્ષ ઉજવા અમૃત મહોત્સવ, એમાં ભાઈશ્રી આપની હાજરી હતી અને આપને અમને વચન આપેલું કે આ ગરબીની શતાબ્દી ઉજવાશે ત્યારે અમે અવશ્ય આવશું. આજે તમે એ વચન પાળ્યું છે, એનું અમને ગૌરવ છે. અત્યારે ચોથી પેઢી આવી છે, એ શતાબ્દી ઉજવી રહી છે. પાંચમી પેઢી અત્યારે ગરબી રમી છે, રમે છે નાના બાળકો. પાંચમી પેઢી રમશે ત્યારે આ ગરબી 125મી ગરબીની શતાબ્દી ઉજવશે, કોઈની ઉજવણી કરશે. અને ભાઈ, જો કોઈએ સંસ્કૃતિ જાળવી હોય ગરબીની, તો અમારી દિવેચા કોળી જ્ઞાતિએ જાળવી છે, એનું અમને ગૌરવ છે.
તો ભાઈશ્રીનું અભિવાદન કરવા માટે અમારા દિવેચા કોળી સમાજ ગરબી મંડળના પ્રમુખ રામજીભાઈ બામણિયા અને પ્રફુલભાઈ બામણિયાને વિનંતી કરું કે ભાઈશ્રીનું અભિવાદન કરે. સ્વર્ગસ્થ જાદવભાઈ સોલંકી તથા તેના પરિવાર દ્વારા માતાજીના ગરબાની સ્વરચના કરી હતી. સ્વર, તાલ, લય અને જે ગરબીમાં 50 જેટલા ગરબા છે પોતે રચેલા છે અને એ ગરબા છે અહીં બધા ગવાય છે.
આજે આ 1981ની અંદર કોળી સમાજની જાદવભાઈ આ રચના કરી, એનું આજે વિમોચન થયું. એવા જ અમારે પ્રેમજીભાઈ વસરામભાઈ વાજા એ 80 વર્ષે એ ટ્રસ્ટી છે અને અમારા બાબુભાઈ રામજીભાઈ ભાલિયા અને પ્રેમજીભાઈ 80-86 વર્ષ. એ પછી છે અમારે રામજી છગન બામણિયા પ્રમુખ. પછી રામજીભાઈ અહીં આવજો. રામજીભાઈ બામણિયા છે, રામજીભાઈ છગનભાઈ. એ પછી અમારે ભીખુભાઈ.
કોળી સમાજના આગેવાન ડોક્ટર ઈશ્વરભાઈ ભરડાનું સ્વાગત પૂજ્ય ભાઈ શ્રી કરે છે. સન્માન ભરડા સાહેબ એટલે વર્તમાન પત્રોમાં, સમગ્ર મીડિયામાં અહેવાલ તૈયાર કરીને આપે, જેથી અમારી ગરબીને બહોળી પ્રસિદ્ધિ મળી. ભીખુભાઈ હીરાભાઈ મકવાણા, વિજયભાઈ લક્ષ્મણભાઈ બામણી, અત્યારે જગદીશભાઈનું જે સન્માન થઈ રહ્યું છે એ જાદવ બાપાની પાંચમી પેઢી છે, જગદીશભાઈ હરિભાઈ સોલંકી.
મનુભાઈ નાથાભાઈ અગ્રાવત, મનુભાઈ નાથાભાઈ અગ્રાવત. હું બોલી હોય આવી જાઉં ઝડપથી. જગદીશભાઈ નાથાભાઈ અગ્રાવત, નિલેશભાઈ સાતા, પૂજારી અરવિંદભાઈ આચાર્ય, વલ્લભ છગન બામણિયા, ગોવિંદભાઈ લીલા બામણિયા, જયંતિભાઈ લીલા બામણિયા, વિનોદભાઈ લીલાધર બામણિયા, ભીખુભાઈ બાબુભાઈ સોલંકી, જયંતિભાઈ લીલાભાઈ, ગોવિંદભાઈ લીલાભાઈ બામણિયા, વિનોદભાઈ લીલાધર, ભીખુભાઈ બાબુભાઈ સોલંકી, કાંતિભાઈ કેશવ રાણીકા સોની, જગદીશભાઈ હરિલાલ. આ સૌનું અભિવાદન માટે.
કાલી માત કી જય. ભદ્રકાલી ગરબી શતાબ્દી મહોત્સવની. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
શતાબ્દી વર્ષ છે ગરબીનું. આ કદાચ કોઈ પણ પ્રકારની આવી ગરબી જે શતાબ્દી મહોત્સવ ઉજવતી હોય અને એમાંય આપણા ગામની, હું કદાચ એવા પહેલામાં પહેલી વાર આ અવસર મળે છે કે શતાબ્દી મહોત્સવ ગરબીનો ઉજવાતો હોય. 75 વર્ષ થયા ત્યારે મને કહ્યું કે ત્યારે તમે આવ્યા હતા. હું આવ્યો તો એ મને યાદ છે, પણ એને 25 વર્ષ થઈ ગયા એવું યાદ નથી, કારણ કે મારા મગજમાં હજી ટોપી એટલી જ તાજી છે. અને દર વર્ષે છાપામાં, બધા મીડિયામાં ખાસ કરીને આ ગરબીનો ઉલ્લેખ તો થાય જ, કારણ કે જે પ્રાચીનતા જળવાય છે, જે જૂના છંદો ગવાય છે. મેં બહુ વર્ષો પહેલા દાદા મહારાષ્ટ્રમાં કોઈ એક મરાઠી મંદિરમાં ત્યાં જે આખ્યાન થાય ને એમાં આવું પગવાળું પેટી વાજુ જોયું હતું. એ પછી લગભગ 35-40 વર્ષ પછી અહીંયા જોયું આપણે ત્યાં. વાજાના કેટલા વર્ષ થયા? આટલું જૂની ગરબી છે તો વાજુ બહુ જૂનું લાગે છે અને હજી ચાલે છે વાજુ. એમ બહુ કહેતા નહીં તો કઈ બોલા ઉપાડી જાય. કોઈ જાતની ચીસાચીસ કે કોઈ જાતની ધમાલ વગર સાવ શાંતિથી અને પૂરી સાત્વિકતા સાથે પરાંબા ભગવતીની જે આરાધના થઈ રહી છે એ જોઈને સંતોષ બહુ થાય છે બાબા, અને ગૌરવ પણ થાય છે કે આપણા ગામમાં આપણે આ પ્રકારની ગરબીને હજી ટકાવી રાખી છે. દ્વારકામાં ગુગળી બ્રાહ્મણો એ લોકો રમે તો એ પીતાંબરી પહેરીને જ બધા આવવાનું, અને એ લોકો માતાજીના છંદ, પ્રાચીન છંદ અને જે તિથિનું જે નોરતું હોય એ અનુસારના છંદ, શિવ પાર્વતીના વિવાહના છંદ પણ એમાં આવે. I think Jamnagar પંથકમાં પણ થોડુંક આ એ પરંપરા ટકી છે હજી. તો એક એ ગુગળી બ્રાહ્મણોની જે ગરબી હોય છે દ્વારકામાં, કારણ કે નોરતું મેં ત્યાં કર્યું દ્વારકામાં, અહીંયા નોરતા શરૂ થયા ને આપણે, એ પહેલા શરૂઆત થઈ દ્વારકાથી, એ પછી બાબડામાં, એટલે જામરાવળમાં તુલસીભાઈને ત્યાં, પછી આપણે સાંદીપની. આ 43મું વર્ષ છે.
પણ પહેલું વર્ષ ત્યાં દ્વારકામાં કરેલું, ત્યાં અનુષ્ઠાન થયેલું અને દ્વારકા ગોગલ બ્રાહ્મણોની ગરબીમાં. અને આવી જ એક પ્રાચીનતા આપણે ત્યાં અહીંયા સચવાણી છે. અને માત્ર પ્રાચીનતા સચવાણી છે એમ નહીં, એ સાદગી, એ સાત્વિકતા અને એ ભક્તિ, આ ત્રણેયનો સમન્વય છે. અને 100 વર્ષ છે એટલે મને બાપાએ હમણાં આમ કીધું કે મારી પાંચમી પેઢી રમે છે અમારી. આ નનકુડા નનકુડા છોકરાઓ ટોપી પહેરીને અને ખાલી અમથા અમથા નાચતા નથી, એમાં નાચવાનો તો એક લય છે જ, માની સામે છોકરા રમતા હોય એટલે, પણ ગાય છે બધા સાથે સાથે ઝીલે છે. નહીં તો હવે આમ પરસેવો પડવાની તો વાત છે, ઓલામાં રમી રમીને થાકે, ખૂબ ઉછળે. સરસ છોકરાઓ સારું શીખે છે. મેં તો એમ સાંભળ્યું છે કે બે બે મહિના પહેલાથી એના ક્લાસ કંઈક ચાલુ થાય છે અને એના નવા નવા સ્ટેપ શીખે, એ સારું છે. પણ આ સાત્વિક છે. આ જૂની જે 100 વર્ષ પહેલાની હતી, મને એમ લાગે છે કે એમને એમ જળવાણી. હું વર્ષો પહેલા ફીજીમાં કથા કરવા માટે ગયો તો 1870માં અહીંયાથી ગયેલા લોકો ફીજીમાં રહે છે. અને પછી 1900માં થોડાક વેપારીઓ ગયા, બાકી તો બધા ખેતરમાં કામ કરવા વાળા મજૂરો ગયા હતા. એમાંથી હવે એની કેટલામી પેઢી વહી ગઈ, એમાંથી કેટલાએ હિન્દુસ્તાન જોયું જ નથી. પણ એ કથામાં ત્યાં કૃષ્ણ જન્મ જે ઉજવાયો એ કદાચ 1870માં એ લોકો ઇન્ડિયામાં રહેતા હતા, ઉજવતા હતા, એ રીતે ત્યાં ઉજવાણો. એટલે મને પ્રાચીન ઇન્ડિયા ત્યાં દેખાણો. એનો પહેરવેશ પણ એવો, કારણ કે તો ભારતથી ડિસ્કનેક્ટ થઈ ગયા છે ને હવે. એટલે અહીંયાથી જે કલ્ચર, જે સંસ્કૃતિ, જે પોશાક એ બધી લઈ ગયા હતા, એ જ વસ્તુ ત્યાં હજી હમણાં સાચવી છે. ખૂબ રાજીપો. અને આ છોકરાઓ 125મી વર્ષની જે કંઈ ગરબીનો ઉત્સવ હોય ને એ ઓર વધારે જુવાનડાઓ થઈ ગયા છે અને ત્યારે ખૂબ સારી રીતે ઉજવશે. પણ બેટા, માં ભદ્રકાલી એવી કૃપા કરે કે આ જ પ્રાચીનતા, આ જ સ્વરૂપ એમને જળવાઈ રહે.
આ પ્રાચીનતાને કારણે, આ સ્વરૂપને કારણે લોકો બહારથી કમસે કમ એક દિવસ તો દર્શન કરવા આવશે, કારણ કે આ વૈશિષ્ટ્ય છે ભદ્રકાળી ગરબીનું. આવું બહુ ઓછી જગ્યાએ હવે બચ્યું છે. આમ તમને સૌને ખ્યાલ છે કે હવે નવરાત્રી દરમિયાન હું સાંદીપની સંકુલ છોડીને જતો નથી બહાર, કારણ કે એટલી વ્યસ્તતા હોય. પણ મને બાપાએ કીધું કે તમે એવું બોલ્યા હતા 75મા વર્ષે કે 100 વર્ષ ઉજવાશે ત્યારે હું આવીશ, એટલે તમે વચન આપ્યું છે. મને આવ્યો તો એ યાદ છે, પણ આવું કઈ બોલ્યો તો યાદ નહોતું, પણ તમે બોલ્યા એટલે પ્રમાણ. વાહ, ખૂબ ખૂબ રાજીપો. મા પરાંબા ભગવતીના દર્શન કરવાનો અવસર મળ્યો અને આપ સૌને આવી પ્રાચીનતા સાથે અને ઓછામાં ઓછી આમ 5 પેઢીની વાત, પણ ત્રણેક પેઢી તો રમતી હશે અત્યારે એવી ઘણી. નહીં નહીં, દાદા હોય 4 પેઢી છે, હયાત એવા છે. વાહ, 4 પેઢી વાળા હયાત છે ને રમે, તો આનાથી માતાજીની કૃપા કઈ મોટી હોય. ખૂબ ખૂબ મારી પ્રસન્નતા. મા ભદ્રકાલી ખૂબ કૃપા વરસાવતા રહે, ભગવાન શ્રી હરિની કૃપા સૌના ઉપર રહે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. પરાંબા ભગવતી એ શક્તિ સ્વરૂપા છે અને શક્તિના આપણે બધા સંતાન છીએ. શક્તિનો સ્વામી થવાનું સામર્થ્ય તો માત્ર ભગવાન શંકરમાં છે. આપણે બધાએ એના સંતાન છીએ. બાકી તો ચંડી પાઠમાં તે આ શક્તિના સ્વામી થવાની જેણે કોશિશ કરી એ શુંભ નિશુંભ હોય કે ચંડ મુંડ હોય એની શું દશા થઈ એ આપણે ચંડી પાઠની અંદર બ્રાહ્મણો આ દિવસોમાં પાઠ કરે જ છે. આપણે પરાંબા ભગવતીને એવી પ્રાર્થના કરીએ કે એ શ્રદ્ધા રૂપે, શક્તિ રૂપે, એ દયા રૂપે, ક્ષમા રૂપે, ભક્તિ રૂપે આપણા સૌના જીવનમાં સદૈવ રહે. આ છોકરાઓના જીવનમાં આપણે યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સૌના ઉપરમાં રાજી રહે. ખૂબ ખૂબ આશીર્વાદ સૌને માટે, ખૂબ ખૂબ શુભકામના. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
પૂજ્ય ભાઈ શ્રીએ આશીર્વચનો આપ્યા અને તેઓએ 25 વર્ષ પહેલા આવેલા અને 25 વર્ષ પછી અહીં આવે છે, એનો આનંદ વિશેષ છે. તો ભાઈશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. અને ભાઈશ્રી એમને પ્રોત્સાહન આપ્યું. ભાઈશ્રી છે એ ગરબીમાં જોડાશે જરા.
આશીર્વચન અમને આપો, આશીર્વચન અમને આપો, આશીર્વચન અમને આપો, આશીર્વચન અમને આપો. આઝાદી હિંદની અવિચળ સ્થાપો, આઝાદી હિંદની અવિચળ સ્થાપો, આઝાદી હિંદની અવિચળ સ્થાપો, આઝાદી હિંદની અવિચળ સ્થાપો. ચાલો બંધુ દર્શન કરવા જઈએ, ચાલો બંધુ દર્શન કરવા જઈએ. વંદે માત ભદ્રકાળી પાવન થઈએ, વંદે માત ભદ્રકાળી પાવન થઈએ, વંદે માત ભદ્રકાળી પાવન થઈએ, વંદે માત ભદ્રકાળી પાવન થઈએ. ચાલો બંધુ દર્શન કરવા જઈએ. ચાલો બંધુ દર્શન કરવા જઈએ.